ચાલો બાળકો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ધોરણ આઠ લેસન અગિયાર વળાવી બા આવી ભાગ એક આપણે સમજી ગયા હતા. હવે ભાગ બે શરૂ થશે, જેમાં આપણે અભ્યાસના અને સ્વાધ્યાયના પ્રશ્નો કરવાના છે. તો ચાલો બાળકો, તમે તૈયાર છો ને? તો ચાલો, પ્રશ્ન એક, વિકલ્પો છે. હવે હું બહુ લાંબુ બોલતી નથી એટલે તમને ખ્યાલ આવી જાય. તો વિકલ્પોમાં છે પહેલો વિકલ્પ કે ઘરના સભ્યો વારાફરતી વિદાય લઈ રહ્યા છે, કેમ? કારણ કે? તો અ આવશે કે દિવાળીની રજાઓ પૂરી થઈ છે. બીજો પ્રશ્ન છે કે ભાભીનું ભર્યું ઘર ખાલી જગ્યા એટલે શું? ભાભીનું ભર્યું ઘર એમ કે છે ને, આપણે આગળ જોઈએ ને કે ભાભીનું ભર્યું ઘર લઈને, એક જ મિનિટ, આપણે આગળ જોયું કે સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા, એટલે ભાભીનું ભર્યું ઘર એટલે શું? તો પરિવાર સાથેનું ઘર એટલે ભાભીનું ભર્યું ઘર, બરાબર? હવે ત્રીજું છે, સંતાનો દૂર દૂર કેમ વસેલા છે? તો સંતાનો દૂર દૂર ધંધાર્થે વસેલા છે. ચોથું, સંતાનોને કોણ વળાવવા ગયું હતું? તો બા. પાંચમું, કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ જણાવો. ઉપનામ શું છે? ઉષ્ણસ. આગળ મેં વાત કરી જ હતી, બરાબર છે? હવે પ્રશ્ન છે બે, નીચેના દરેક પ્રશ્નોનો એક એક વાક્યમાં ઉત્તર લખો. તો પહેલું છે, સંતાનો પાછા વિદાય કેમ થાય છે? તો કારણ કે દિવાળીની રજાઓ પૂરી થઈ ગઈ છે અને ધંધાના અર્થે દૂર દૂર વસતા આ સંતાનો પાછા પોતાના ઘરે વિદાય થાય છે. હવે બીજું છે કે દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિ કેવી હતી? તો દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિમાં શું હતું? ઘરમાં તેમના પુત્રો, પુત્રવધુઓ તથા બાળકોથી ઘર કેવું હતું? હર્યુંભર્યું હતું અને આનંદ કિલ્લોલથી ગુંજતું હતું, એવું હતું. હવે ત્રીજું છે કે ઘર શાંત કેમ થઈ ગયું? તો કે સવારે પેલા મોટા ભાઈ, તેની પત્ની અને તેના બાળકો બધા રવાના થઈ ગયા હતા અને ઘરમાંથી અડધી વસ્તી ઓછી થઈ ગઈ હતી. આથી આખું ઘર શાંત થઈ ગયું હતું. ઘરની શાંતિ સોરી, ઘરની શાંતિ સ્ખલિત થવાનું કારણ કયું હતું? તો ઘરની શાંતિ સ્ખલિત થવાનું કારણ એ હતું કે દિવાળીનું વેકેશન પૂરું થઈ ગયું છે અને ધંધાના અર્થે દૂર દૂર વસતા બાના સંતાનો એમના પરિવાર સાથે પાછા જવા નીકળ્યા છે. બરાબર? આગળ જઈએ. પાંચમું, કે બા પગથિયા પાસે કેમ બેસી ગયા? તો કે પોતાના બધા સંતાનોને એક પછી એક વળાવા વળાવીને પાછા ફર્યા અને બા સંતાનોના વિરહમાં દુઃખી થઈ ગયા અને દુઃખથી ભાંગી પડ્યા અને તેથી તે ઘરના પગથિયા પર જ બેસી પડ્યા. હવે છે સ્વાધ્યાયના પ્રશ્નો. બરાબર? તો આ રહ્યા સ્વાધ્યાયના પ્રશ્નો. તો વિદાયની આગલી રાત્રે વડીલો કેવી લાગણી અનુભવે છે? તો વિદાયની આગલી રાત્રે વડીલો શું કરે છે? ચિત્તમાં સ્વજનોના જના થનારા વિરહનું દુઃખ તો છે. બધા વડીલો બેઠા છે, એ લોકોને ખબર છે કે આવતીકાલે બધા સ્વજનો જશે મારા, એનું દુઃખ છે. પુત્રો, પુત્રવધુઓ અને તેમના બાળકોની સાથે આનંદ માણી રહેલા વડીલો માટે મિલનની આ છેલ્લી રાત હતી અને બીજે દિવસે તેમના સંતાનો પરિવાર સાથે પોતાના ધંધાર્થે જતા રહેવાના હતા અને ઘર ખાલી થઈ જવાનું હતું. હવે એ સુમસાન ઘરમાં તેમણે સંતાનો વગરનું એકાંત જીવન વિતાવવાનું હતું. આ લાગણી તે લોકો અનુભવતા હતા, વિચાર કરી રહ્યા હતા. બરાબર? હવે છે બીજો પ્રશ્ન કે વિદાય થતા ભાઈઓની પત્નીઓ વિશે કવિએ શી ઉપમા આપી છે? તો વિદાય થતા ભાઈઓની પત્ની વિશે શું ઉપમા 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 આપી છે કે વિદાય થતી થતા ભાઈઓની પત્નીઓ કેવી છે? બોલો. પ્રિય વચન બોલનારી છે ને, એ વાત કરી હતી ને કે પ્રિય કયો શબ્દ વાપર્યો છે એણે? એક મિનિટ. પ્રિય વચન મંદ સ્મિતવતી, આ શબ્દ વાપર્યો છે ને કે ભાઈઓની પત્નીને માટે એ શબ્દ વપરાયેલો છે. આગળ, સોરી, હા, એક મિનિટ. હા, એટલે શું કહ્યું છે કે વિદાય થતા ભાઈઓમાં સૌથા સૌથી મોટા ભાઈ ભાઈના કુટુંબના તેમના પત્ની અને તેના બાળકો હતા અને બીજા નવપરિણીત પત્ની હતી, બરાબર ને? અને એના માટે કયો શબ્દ વાપર્યો છે? પ્રિય વદન સ્મિત કરનારી, એમ એવું એ વાક્ય વાપર્યું છે. પ્રિય વચન મંદ સ્મિતવતી આ શબ્દનો ઉચ્ચાર કરેલો છે, એટલે કે પ્રિય વચન બોલનારી અને આછું મલકાતી એવી પોતાની સ્ત્રી બાળકોની, તે પોતાના દીકરાની એ ઉપમા આપી છે. હવે છે પ્રશ્ન બે. બાએ મૂકીને બાને મૂકીને જતા ભાઈઓએ પણ બા જેવી વેદના અનુભવી હશે, બરાબર? બાને મૂકીને જતા જે ભાઈઓએ પણ આ વેદનાને સહન કરી હશે, પેલા બાળકોએ બી, એના બાના દીકરાઓએ, કે તો બાને મૂકીને ગયા, તો કે બાને મૂકીને જતા ભાઈઓએ ભાઈઓને માતા પિતા તથા ફોઈને છોડીને જતા દુઃખ જરૂર થયું તો હશે, પણ બા જેટલી વેદના તેમને થઈ હશે નહીં. કેમ? કારણ કે બા તો એકલા છે ગામમાં રહેતા, જ્યારે પેલા ભાઈઓ તો એમની સાથે એમનું કુટુંબ છે આખું, એટલે એ લોકો એમાં પરોવાઈ જશે. બીજું એમનો ધંધો છે, કામકાજ છે એ લોકો પાસે, અન્ય પ્રવૃત્તિઓ છે, તેમાં તે લોકો વ્યસ્ત થઈ જશે. જ્યારે બા તો એકલવાયું જીવન જીવશે, એને કંઈ બીજું વાત કરવાવાળું કે એની જોડે રમવાવાળું કે એની જોડે આનંદ કરવાવાળું કે બીજી કોઈ વ્યસ્તતા જોવા મળતી નથી બાને, એટલે એના જેટલું દુઃખ તો અનુભવશે નહીં પેલા ભાઈઓ, બરાબર છે? હવે આગળ જઈએ કે નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો સવારે ભાભીનું ભર્યું ઘર લઈ થઈ ભાઈ ઉપડ્યા, ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેંજ નિજની, નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. ત્યાં સુધી તમારે લખવાનું છે. ત્યાર પછી છે નીચેની કાવ્ય પંક્તિનો ભાવાર્થ સમજાવો. તો વળાવી બા આવી.
અને પડી બેસી પગથિયે, ત્યાં સુધીનું તમારે ભાવાર્થ સમજાવવાનો છે. તો કે છે કે ધંધાર્થે દૂર દૂર વસતા સંતાનો તેમના પરિવાર સાથે દિવાળીની રજાઓમાં જ તેના માતા પિતા અને ફોઈને મળવા આવી શકે છે. તેથી વૃદ્ધજનોના દિવસો આનંદમાં પસાર થઈ જાય છે. પણ દિવાળીની રજા પૂરી થતાં જ આ બા પોતાના સંતાનોને વળાવીને આવે છે. ફરી પાછી ઘરમાં અને વૃદ્ધજનોના જીવનમાં જે એકલતા છવાઈ જાય છે અને વૃદ્ધાવસ્થામાં આ એકલવાપણું જીવન તેનાથી સહેવાતું નથી. આથી સંતાનોને વળાવીને પાછી આવેલી આ બા વિયોગની વેદનાથી ભાંગી પડે છે અને પગથિયે જ બેસી પડે છે. એટલે વળાવી બા આવી ત્યાંથી તે પડી બેસી પગથિયે, ત્યાં સુધીનું ભાવાર્થ આપેલો છે. હવે છે પાંચમું, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. જનની એટલે માતા, જનેતા. રજની એટલે રાત્રિ, નિશા. ભાર્યા એટલે પત્ની અને વધુ. જરઠ એટલે ઘરડું અને વૃદ્ધ. અને નવોઢા એટલે નવપરિણીત અને નવવધુ. તેવી જ રીતે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. નિયત એટલે અનિયત, એનું વિરોધી. મિલન એનું વિરહ. મંદ એનું તીવ્ર. સ્મિત એનું રુદન. ત્યાર પછી છે પ્રશ્ન સાત. તો કા નીચેના વાક્યોમાંના શબ્દો યોગ્ય રીતે ગોઠવી અને કાવ્ય પંક્તિ સ્વરૂપે લખો. તો સઘળું શાંત થઈ ગયું, ઘર વસ્તી અડધી ગઈ. તો શું આવે પહેલું? ગઈ અડધી વસ્તી, ઘર થઈ ગયું શાંત સઘળું. ત્યાર પછી બીજું છે, કાલે તો જવાના ઘર તણા જનક જનનીને. એમાં જવાના કાલે તો જન જનક જનની ને ઘર તણા, એવી રીતે વ્યવસ્થિત લખવાનું છે. ત્યાર પછી છે આવી બા સકલ નિજ સંતાન ક્રમશઃ વળાવી. એટલે તેમાં શું લખવાનું છે? વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ. ત્યાર પછી છે નિયત કરી નિહાળો સૌ વચ્ચે નિજ જગા બેઠો. એટલે નિહાળ્યો સૌ વચ્ચે, નિયત કરી બેઠો નિજ જગા. ત્યાર પછી છે ભર્યું ભાભીનું ઘર લઈ સવારે ઉપડ્યા ભાઈ ઉપડ્યા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. આ રીતે તમારે અભ્યાસના અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ તમારે નોટમાં લખવાના છે, શબ્દ સમજૂતી લખવાની છે, ભાષા સજ્જતા લખવાની છે. અહીંયા આપણું આ લેસન પૂરું થાય છે. એટલે બાળમિત્રો, આ કાવ્યની અંદર આપણને એક સુંદર વાત્સલ્ય ભાવ જોવા મળે છે, વાત્સલ્યના દર્શન થાય છે. બાના મનમંથન, બાએ કરેલા અનુભવો, પહેલાં હતા બાળકો ત્યારે અને ત્યાર પછીની વાત, એટલે બાના હૃદયના સ્નેહનું વર્ણન આપણે જોવા મળે છે. એટલે કે ફરી એકવાર આ કાવ્યનો હું સળંગ ભાવાર્થ તમને કહી જાઉં, એ તમે શાંતિથી સાંભળી લો કે દિવાળીની રજાઓમાં બાના ઘરનું વાતાવરણ એના પૌત્રો, પુત્રો, પુત્રવધુઓ અને બાળકોથી હર્યુંભર્યું હતું. પૌત્રો એટલે બાળકો એમ પણ થઈ શકે. આનંદ કિલ્લોલથી ગુંજી રહ્યું હતું. પરંતુ દિવાળીની રજા હવે પૂરી થઈ ગઈ હતી, આથી ઘરની શાંતિમાં ભંગ પડ્યો હતો અને ઘરનું વાતાવરણ શું થવાનું હતું? વિરહ હવે આવી રહેવા નજીક હતો. એને કારણે ભારેખમ હૃદય થઈ ગયું હતું. પુત્રો, પુત્રવધુ અને તેમના બાળકોની સાથે જે આનંદ માણીને રહેલા વડીલો હતા તેને આગલી રાત્રે બધા બેઠા હતા. એ છેલ્લી જ મિલનની રાત હતી અને બીજે દિવસે તો આ બધા ધંધાર્થે જતા રહેવાના હતા અને ઘર ખાલી થઈ જવાનું હતું અને તે સુમસાન થઈ જવાનું હતું. તેમના સંતાનો વગર એકાંકી જીવન વિતાવવાનું હતું એ વિચારો ચાલ્યા કરતા હતા. અને બીજે દિવસે સવારે મોટા ભાઈ તેની પત્ની તથા તેના બાળકો સાથે ઉપડી જ ધંધાર્થે ઉપડી જાય છે અને ઘરમાંથી અડધી વસ્તી ઓછી થઈ ગઈ. બપોર પછી બીજા બે ભાઈઓ તેની પ્રિય વચન બોલનારી અને મંદ સ્મિતવતી કરનારી નવપરિણીત પત્નીઓ સાથે રવાના થાય છે. આમ એક પછી એક પુત્રને વળાવીને આવેલી બા અને સુમસાન ઘરમાં ચારે બાજુ વિરહ વ્યાપેલો જુએ છે અને સ્વજનના આ વિરહની વેદનાથી તે ભાંગી પડે છે અને બા ઘરના પગથિયા પર જ બેસી પડે છે. આમ આ કાવ્યમાં માનો સંતાનો પ્રત્યેનો વાત્સલ્ય ભાવ જોવા મળે છે. તો બાળમિત્રો, આપણે આવી જ એક બીજું કાવ્ય હતું જેના કવિ છે મણિલાલ દેસાઈ. એમણે બાને એક એવું એક કાવ્ય લખ્યું હતું. તે પણ આના સંબંધિત છે. એ પણ સોનેટ કાવ્ય હતું અને તે ગયા વીતી વર્ષો દસ ઉપર બે ચાર તુજથી થશે જુદા તોય ગુજર હૃદયની શૂન્ય કુટીર. શૂન્ય કુટીર, કુટીર એટલે ઝૂપ ઘર, ઝૂંપડું, અને જે શૂન્ય થઈ જશે એમ. વિરાજેલી બા તું નવત કદીએ હું દૂર ચ ચસવા દઉં મારે માટે વિકટ પથમાં તું જ સઘળું. આ એક એવી કાવ્ય છે, એ તમારે ખાલી જાણ જાણ પૂરતું કહી રહી છું. એટલે અહીંયા આપણું હવે કાવ્ય પૂરું થાય છે અને દરેકને સમજ પડી જશે એવું માનું છું. ન સમજ પડે તો ફોન દ્વારા પૂછી શકો છો. લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને ગુડ બાય.